આરોપી પકડાય, શું વિગત છે, કયા કયા ગુનામાં, કેટલા આરોપી?
અ, ઓક્ટોબર મહિનાના એન્ડમાં, એટલે કે સત્યાવીસ દસે નેહલ પાર્ક સોસાયટી છે મકરપુરા પોલીસ સ્ટેશનની હદમાં, એમાં એક મહિલા, વૃદ્ધ મહિલા વહેલી સવારના પાંચ સાડા પાંચ વાગ્યાના અરસામાં બાજુના ઘરમાં અવાજ આવતા જાગી ગયેલા, ત્યારે બે જેટલા ઈસમો એમના ગળામાંથી એમણે પહેરેલ ચેન આંચકી અને ભાગી ગયેલ. જેના અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચની જુદી જુદી ટીમો કામે લાગેલી. એ જ અરસામાં મોટરસાયકલ ચોરી તેમજ ઘરફોડના બીજા બે ગુનાઓ પણ નોંધાવા પામેલ. અમારા પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિંહા કુમાર સાહેબ તરફથી વધુ માર્ગદર્શન મેળવી અને ક્રાઇમ બ્રાન્ચે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સના માધ્યમથી હાલ ચાર આરોપીઓને પકડી પાડેલ છે. આ ચાર આરોપીઓ, જેમના નામ આરોપી સચિનસિંહ શિવાસિંહ ટાંક, જે અગાઉ નવાપુરા અને વારસિયા પોલીસ સ્ટેશનના ગુનામાં ચોરી ઘરફોડમાં પકડાયેલ છે. બીજા નંબરનો આરોપી અજય રમેશભાઈ મારવાડી, આ આરોપી બાપોદ, મકરપુરા, લક્ષ્મીપુરા, વરણામા જેવા પોલીસ સ્ટેશનમાં સાત જેટલા ગુનાઓમાં અગાઉ પકડાયેલ છે. ત્રીજા નંબરનો આરોપી સનીસિંહ ઉર્ફે ટોન દર્શનસિંહ દુધાણી, જે અગાઉ વડોદરા સિટી પોસ્ટે, અમદાવાદ, ગોધરા એ ડિવિઝન, હરણી એમ કરીને છ ગુનામાં અગાઉ પકડાયેલા છે. ચોથા નંબરનો આરોપી કરણસિંહ ઉર્ફે વિઠ્ઠલ દર્શનસિંહ દુધાણી, જે અગાઉ સયાજીગંજ, મકરપુરા, હરણીના કુલ પાંચ ગુનામાં પકડાયેલ છે. આ ચારેય આરોપીઓ ચીખલીગર ગેંગના છે અને અગાઉ ચોરી, ઘરફોડ અને સ્નેચિંગ જેવા ગુનામાં પકડાયેલા છે. ખૂબ મહેનતના અંતે પોલીસને, ક્રાઇમ બ્રાન્ચ વડોદરા શહેરને સફળતા મળી છે. આ કામે કુલે ચાંદીના સિક્કા તેમજ રોકડ રૂપિયા, ચોરાયેલી મોટરસાયકલ અને આ ચેન સ્નેચિંગ તથા ઘરફોડમાં વાપરેલી મોટરસાયકલ પોલીસે કબજે કરેલ છે. અન્ય મુદ્દામાલ એક શહેરના સોનીને આપેલ છે. એ સોનીને પણ પોલીસે રાઉન્ડ અપ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે અને હાલ મકરપુરા પોલીસ સ્ટેશનનું આ ચેન સ્નેચિંગ તેમજ રેલવે કોલોની પ્રતાપનગર મકરપુરા પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડ નોંધાયેલી તે ઘરફોડ, સમા પોલીસ સ્ટેશનની અંદર સમા ગામની અંદર વણકરવાસમાં જે ઘરફોડ થયેલી તે, તેમજ ફતેગંજ પોલીસ સ્ટેશનના ફતેગંજ બ્રિજની નીચે એક મોટરસાયકલ ચોરાયેલી તે, કુલ ચાર ગુના હાલ ડિટેક્ટ થયેલ છે. આ ચારે સિવાય અન્ય એક આરોપી જે છે કે જે હાલ પોલીસે પકડવાની તજવીજ હાથ ધરેલ છે, એનું નામ અજયસિંહ દર્શનસિંહ દુધાણી છે. એને પણ પકડવાના પ્રયત્નો ચાલુ છે. આ અજય સાથે બીજા અન્ય આરોપી પણ સંડોવાની શક્યતા પોલીસ જોઈ રહેલ છે, જેથી કરીને એકંદરે બીજા પણ ગુના ડિટેક્ટ થાય એવી શક્યતા અમે જોઈ રહ્યા છે. પોલીસે આ ચારેય આરોપીઓને રાઉન્ડ અપ કરી હાલ.